નડિયાદ સલુણ બજાર મરીડા ભાગોળ વિસ્તારમાં મુસ્લિમના બે જૂથો મોડી રાત્રે બાખડ્યા, જેમાં બે સામસામી ફરિયાદ નોંધાઈ છે. રોશન સૈયદ દરગાહ, મરીડા ભાગોળ વિસ્તારમાં બેખેડો, બે ફરિયાદમાં કુલ આઠ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ. ઘાતક હથિયારો સાથે સામસામે જૂથો ટકરાયા, હિંસક હુમલામાં પાંચ લોકો લોહી લુહાણ, નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ. બે મહિલા અને ત્રણ પુરુષ ઘાયલ, સારવાર માટે નડિયાદ સિવિલ ખસેડાયા. નડિયાદ શહેર પોલીસ હોસ્પિટલ પહોંચી, પણ પોલીસની હાજરીમાં બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાયું. હિંસક અથડામણ પછી પણ અશાંતિ યથાવત. નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પણ ટોળા એકઠા થયા. છૂટાછવાયા હાથે મારામારી, ગાળાગાળી, તંગ પરિસ્થિતિ સર્જાઈ. ટ્રોમા સેન્ટરમાં તબીબો અને સ્ટાફ મુશ્કેલીમાં મુકાયા. નડિયાદ શહેરના ત્રણ સાઈ અને પંદરથી વીસ પોલીસ જવાનો હોવા છતાં બંને જૂથો આક્ષેપ પ્રત્યાક્ષેપ કરતા રહ્યા. પોલીસની હાજરી મજાક બની ગઈ. નડિયાદ સિવિલ હોસ્પિટલ મારામારીનો અખાડો બની. કુલ આઠ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ, તપાસ ચાલી રહી છે. આગળની સ્થિતિને કાબૂમાં લેવા માટે કાયદો અને વ્યવસ્થા રાખવા પોલીસ તાકીદે કાર્યવાહી કરશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.